આજે જે રેલી નીકળી છે એ બાબતે શું કહેશો અને એનો હેતુ અને ઉદ્દેશ્ય શું છે?
આજે જે સુરત રેલી નીકળી છે, 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ, જે યુનો દ્વારા ઘોષિત છે અને સુરતમાં નહીં પણ ગુજરાતમાં નહીં અને પૂરા ભારતમાં નહીં પણ સમગ્ર વિશ્વમાં આ 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. એનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે મનુષ્ય નહીં પરંતુ સમગ્ર જીવ સૃષ્ટિ સારી રીતે જીવી શકે એના માટે પર્યાવરણનું હોવું જરૂરી છે. એટલે આપણે જળ, જંગલ અને જે પર્યાવરણ બચાવશું તો જ આપણે સારો ઓક્સિજન મળશે. સારો ઓક્સિજન મળશે તો કોરોના જેવી બીમારી ઓછી આવશે. તો એને ધ્યાનમાં લઈ યુનો દ્વારા આ 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ ઉજવવાનું નક્કી કર્યું છે. આજે સમગ્ર દેશમાં અને ખાસ કરીને ગુજરાતના ટ્રાઇબલ વિસ્તારમાં આજે સ્કૂલોમાં પણ જાહેર રજા આપવામાં આવી છે અને 9 ઓગસ્ટ ઉજવવામાં આવી છે. ફક્ત આદિવાસી સમાજ નહીં પણ દરેક સમાજનો સારું ઉત્થાન થાય અને પર્યાવરણ માં ફેરફાર થાય, ઓક્સિજનનો વધારો થાય, તો એના માટે આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે.
અચ્છા મહીનભાઈ, આ કયા કયા વિસ્તારના લોકો રેલીમાં જોડાયા અને રેલી ક્યાંથી ક્યાં નીકળીને ક્યાં જવાની?
સુરત રિંગ રોડ આંબેડકર સાહેબના સ્ટેચ્યુથી આ ઉમરા પોલીસ સ્ટેશનની બાજુમાં ઉમરા પાર્ટી પ્લોટ પાસે આવીને સાંજે 4 વાગે આનું સમાપન થશે અને અમારા જે વક્તા છે એ પર્યાવરણને કઈ રીતે આપણે સાચવી શકીએ, પૃથ્વીને કઈ રીતે સાચવી શકીએ, સમગ્ર જીવ સૃષ્ટિને કઈ રીતે સાચવી શકીએ એની વિશે પોતાનું વક્તૃત્વ રજૂ કરશે.
રેલીમાં ક્યાં ક્યાંના લોકો જોડાયા છે?
રેલીમાં એમ ગુજરાતમાં 33 જિલ્લામાંથી 13 જિલ્લા આદિવાસી વિસ્તારના છે. તો આ તેરે તેર જિલ્લાના દરેક સમાજના આદિવાસી સમાજના લોકો અહીંયા ખાસ કરીને સુરતમાં કંઈક ને કંઈક પોતાના ધંધાર્થીથી જોડાયા છે. તો સમગ્ર આદિવાસી સમાજના દરેક સમાજના લોકો આજે ભેગા થઈને આ વિશ્વ આદિવાસી દિવસ 9 ઓગસ્ટની સુરત ખાતે ઉજવણી કરી છે.